ઘોઘામાં રેશન શોપમાંથી કાર્ડ ધારકોને અનાજનું વિતરણ કરવામાં આવે છે પરંતુ આ જથ્થો ગ્રાહકો દ્વારા કાળો બજાર કરતા અનાજ માફિયા વેપારીઓને રેશન શોપ વેચી આપવામાં આવે છે અને આ કાળા બજારીઓ અને રેશન શોપ ડીલર દ્વારા અનાજના જથ્થાને બારોબાર વેચી નાખવામાં આવે છે ત્યારે ઘોઘા ગામના એક રેશન શોપ ડીલર દ્વારા લોકોને લાલચ આપી રેશનમાં મળતું અનાજ ઊંચા ભાવે કાળા બજારીમાં ખરીદી કરી સરકારી અનાજનું બારોબાર વેચાણ કરી ગાડી ભરીને મોકલવામાં આવી રહ્યું હોવાની વાત સૂત્રો જાણવા મળી રહ્યું હતું ત્યારે આ બાબતે તુરંત ઘોઘા જગતનગા રોડ પર જેને ઉપરોત ગાડીને ઊભી રાખવામાં માટે પ્રયાસ કરાતા આ ગેરકાયદેસર અનાજ ભરેલા ગાડીમાં ચાલકને પૂરપાટ ઝડપે ગાડી હંકારી મૂકેલ અને ઊભી રાખેલ નહીં ત્યારે અમારી ટીમ દ્વારા આ ગાડીનો પીછો કરી ગાડી કોળિયાક નિષ્કલક મહાદેવ રોડ પર ઊભી રાખવાની દીધે હતી અને આશોક લેલેન્ડ ગાડી નંબર જીજે જીરો સિક્સ એક્સ નેવ્યાશી સાડાત્રીસમાં તપાસ કરતા તેમાં સરકારી અનાથનો મસમોટો જથ્થો ભરેલો હોવાનું જણાવવામાં આવેલ જ્યારે આ બાબતે ગાડી ચાલકને પૂછતા અનાજનો જથ્થો ભોગા ગામેથી ભરેલો હોવાનું અને બુંદી ગામના મુરાદ નામના વ્યક્તિનો હોવાનું કબૂલ કરેલ ત્યારે ભોગા ગામના અમુક કાળા બજારીઓ અને રેશન શોપ ડીલરો દ્વારા ઘઉં ચોખા ચણા અને તુવેર દાળ સહિતની જથ્થો બિન અધિકૃત રીતે ખુલ્લેઆમ ખરીદી કરાઈ રહ્યો છે અને પોતાના ઘરે અથવા રેશન શોપમાં સંગ્રહ કરીને રાખેલ સરકારી અનાજને કાળા બજારમાં વેચવા માટે અન્ય અનાજ માફિયાઓને આપવામાં આવે છે ત્યારે ભોગા મામલતદાર દ્વારા આવા વેપારીઓને ત્યાં સપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી અનાજ અંગેના બિલો માંગવામાં આવે અને ગામમાં આવેલ તમામ રેશન શોપ ડીલરને ત્યાં પણ સપ્રાઇઝ ચેકિંગ કરી અને ફિઝિકલ સ્ટોક મુજબના અનાજના જથ્થા અંગેની કડક તપાસ હાથ ધરવામાં આવે તો ઘણું રહસ્ય બહાર આવી શકે છે કોણ મુરાદભાઈ તમે તમારો છે માલ હે ક્યાંથી લીધો છે ક્યાંથી લીધો છે પણ ક્યાંથી લીધો છે તમે કયો ને ક્યાંથી લીધો છે પણ એ તો કયો તમે તમારો યાસીન યાસીનભાઈ ક્યાં રહેવાનું બુંદીમાં બુંદીમાં અચ્છા ઘઉં ચોખા કોના છે